ત્યાં મારે ગીત ગાવું છે. આ ભજન ભજન આપણને ઓછું આવડે, પણ આ ગીત તો આપણને બહુ આવડે. આપણે મોઢે કરી રાખ્યું છે. અત્યારથી પ્રેક્ટિસ કરી લો. પછી છે ને આમ બધામાં આપણો વટ પડવો જોઈએ, વટ. આપણા જ જીવતરની આપણી જ વાર્તામાં આપણે જ રાજા ને રાણી. હારું ગવાય છે નહીં? આ માઇકની જરૂર નહીં પડે. એ ખાધું પીધું ને પછી મોજ કીધી કહીએ તો થઈ જાતી પરીની કહાણી. ઓ આપણા જ જીવતરની આપણી જ વાર્તામાં આપણે જ રાજા ને રોણી. મસ્ત ગાયું. વાહ ભાભી વાહ, તમને ગમે? સાંભળો એકવાર, ફરી એકવાર સાંભળો. આ પેલું આજે આપણી સોસાયટી મીટિંગ નહીં, આ બધા બૈરા ભેગા થવાના, ભજનો ગાવાના, ત્યારે હું આ ગીત ગાઈશ. ભજનમાં આપણને થોડું ઓછું આવડે, પણ આ તો ફૂલ આવડે, ફૂલ ગુજરાતી. આ ટ્રેન્ડિંગ ગીત છે આ.
બસ, અને ભજન નો કહેવાય.
હા તો કહું છું ને, ભજન નો કહેવાય ને ગીત કહેવાય. એ આપણા જ જીવતરની આપણી જ વાર્તામાં આપણે જ રાજા ને રાણી.
બસ, જો આવા ગીત મારા નણંદોએ સામે ગાયા હોત ને તો રાજા અને રાણી એક જ ઘરમાં રહેતા હોત. રાજા આમ રે અને રાણી અહીંયા રે.
એનામાં રાજા જેવું કાંઈ નથી.
અને તમારા પાસે રાણી જેવું છે હું?
હાસ તો હું તો રાણી છું, પણ એ તો વજીર બનવાને લાયક નથી.
હા, પેલું કહે છે ને, મૂર્ખાઓ છે ને, મૂર્ખાઓ એની નાત ઓછી ન હોય, એટલે મૂર્ખા હંમેશા છે ને પોતાના જ વખાણ કરતા હોય છે. હા,
અચ્છા, તમે તમારા વખાણ કરો છો. વાહ ભાભી વાહ, તમે તો મૂર્ખાના સરદાર છો. ખબર એક વાર્તા આવતી, મૂરખનો સરદાર.
એ તમે.
ના ના, ભૂલ થાય તમારી, એ તમે જ છો. તમે છે ને બધું તમને જે મળેલી નામનાઓ છે ને એ મને નહીં આપો, મને નથી જોઈતી.
હા
હું મારી નામના, યશ, કીર્તિ બધું જાતે મેળવી લઈશ. તમારે મને આપવાની કોઈ જરૂર નથી ભાભી.
હા, બસ હું તમને જે આપવા આવી છું ને એ તમે જોઈ લો.
વિશ્વાસ જ નથી આવતો. તમે અને મને કંઈક આપો. પાણીનો એક ગ્લાસ આપવામાં તો તમને જોર આવે છે અને તમે મને કંઈક આપો.
હવે કોઈ વાત સિરિયસ લેશો કે પછી આખી જિંદગી આ રીતના મજાકમાં જ લેશો?
એ ભાભી ધીમે બોલો, અવાજ તો મારો જ ઊંચો સારો લાગે. તમે બોલો ને તો એમ લાગે કે કાગડી બિચારી થઈ ગઈ. અચ્છા, શું આ ઘર મારા નામે કરી દીધું?
એ તો
કંટાળી ગયા? હા, ખબર જ હતી, છેવટે કંટાળીને આ ઘર મારા નામે.
વાંચો, આ શું લખ્યું છે?
શું છે? મારું નામ રાજાનું નામ જે વજીર છે.
અને આ મોટા અક્ષરે, કાળા અક્ષરે શું લખ્યું છે?
છૂટા છેડા.
ફારગતીના કાગળ છે અને તમારે આમાં સાઈન કરવાની છે.
કેમ? શું કામ? હું શું કામ સાઈન કરું? હા, મારે ફારકતી આપી ન આપી એ મારો નિર્ણય છે. અને આ કાગળિયા મોકલ્યા કોને એ કહેશો?
હું જ આ વકીલને મોકલવાની છું, કારણ કે મને નણંદબા આ તમારું દુઃખ સહન નથી થતું. આ ક્યાં સુધી તમે અને મારા નણંદોએ ભાઈ અલગ રહેશો? એના કરતાં એક કામ કરો ને, તમે આમાં સાઈન કરી દો. અને આમ પણ પૈસાની કદાચ જરૂર પડે ને તો તમને ખાધા ખોરાકી પણ હું કરાવી આપીશ, એ પણ કોર્ટમાંથી. ચાલશે?
હમ
તમને જ કહું છું. હા જુઓ, હા, એક એક લાઈન તમે વાંચી જુઓ અને કાંઈ પણ મિસ્ટેક હોય ને તો મને કહી દેજો, તો હું વકીલ પાસે જઈને કરેક્શન કરાવી લઈશ.
હમ
કેમ અમારે તો ઉલડી ઉલડીને બોલતા હતા, આપણા જ જીવતરની આપણી જ વાર્તામાં આપણી જ રાજાની રાણી.
હમ
રાણીજી તો સાઈન કરી દો ને, તો રાજા પણ છૂટા અને રાણી પણ છૂટા, એટલે પરીની કહાની તો થઈ જ ગઈ ને.
હમ, બરાબર છે, સાચી વાત છે.
હા
ખાધા ખોરાકીના પૈસા મળશે એમ?
હા
છૂટાછેડા આપી દઉં એટલે એમ?
હા, છૂટાછેડા આપી દો ને, કારણ કે છૂટાછેડા ના આપો તો પછી ખાધા ખોરાકી પણ આપણે દાખલ તો કરવી પડશે ને અરજી. હા, મુસદ્દો હું લખાવી દઈશ વકીલ પાસે જઈને.
હું વાંચી લઉં.
હા, વાંચી લો, વાંચી લો, અને ન સમજ પડે ને તો પાછા મને પૂછજો, એટલે હું તમને કહીશ.
હું વાંચી અને પછી આવું. હા, અત્યારે તમે જાઓ.
પણ સાઈન કરવાનું ના ભૂલતા, કેમ કે રાજાના જીવનનો સવાલ છે, આ રાણીના જીવનનો સવાલ છે ને. હા હા, ગુડ.
હા હા હા.
મને આ જ આશા હતી. જલ્દીથી મોકલાજો ફાઇલ, હું વકીલ પાસે જઈ આવું, બહાર બેઠી છું. હું આપણા જે જીવતરની આપણી જે વાર્તામાં આપણે જે રાજાને રાણી.
જરા રાણી વેળા તો અવળા કાઢો છું ભાભી, મને છૂટાછેડાની ફાઇલ આપી. છૂટાછેડા લઉં પછી તો અઘરું નહીં થઈ જાય?
હવે આ ફઈ એકવાર સાઈન કરી દે ને એટલે બધું સારું થઈ જાય.
બધું સારું થઈ જાય ફઈ તો પછી અહીંયા રહેશે ને, પછી શું સારું થશે? એક હતા અને બીજા આવશે.
બેટા, તને એવું લાગે છે કે આ તારા ફઈ છૂટાછેડામાં સાઈન કરી આપશે?
અરે
કાંઈ નક્કી ન કહેવાય. ફઈને છે ને તમે એની ડેથની સર્ટિફિકેટ આપો ને તો એમાં પણ સાઈન કરી દે. વાંચે તો ક્યારેય પૂરું નહીં ને.
અરે આમ જો, એને બે વાર તો સાઈન કરી દીધી, આ ત્રીજી વાર કરી દે. એને તો એમ પ્રેક્ટિસ પડી ગઈ છે. મારી બેનને હું ન ઓળખું? એ હવે આખી જિંદગી મારી હારે જ રહે, સમજ્યા? એટલે તમે બધા છે ને હવે એની આદત જ પાડી દો.
પપ્પા, આ કાંઈક તમારી લીધે જ થોડાક દી ને થોડાક દી અહીંયા આવે છે. શું કેવું?
તો શું? હા, આ તમારા બનેવી જ્યારે હોય ને ત્યારે મને તમારા બેના વગોણા જ કરતા હોય, પણ શું કામ ન કરે? આ એવું વર્તન કરે છે ત્યારે બોલે છે ને.
સાચી વાત છે, પણ ભઈબા ભોળા છે ને હંમેશા છે ને, હા, ભોળપણમાં કંઈ પણ બોલી નાખે.
હા, તમને પૈસા આપ્યા એટલે ભોળા લાગે છે ને તમને?
બોલ પણ.
અરે એવું નથી, અને તમે જેના સંભળાવવાનું બંધ કરો. મેં લીધા હતા પૈસા ને મેં શેર બજારમાં ડૂબાડી દીધા. માનું છું કે મેં બહુ મોટી ભૂલ કરી. તમારી પાસે લીધા, ભાઈ પાસે લીધા, બધા પાસેથી પૈસા લઈને હું વાપરી ગયો. મેં કોઈ ધંધો નથી કર્યો. પણ હવે મેં નક્કી કર્યું છે, એટલે કે હા, તમે કીધું હતું ને જે, ત્યાં હું નોકરી કરવા લાગ્યો છું.
હા હા, સાચી વાત છે.
હા હા, સાવ સાચી વાત છે. અને મારા ભાભીને કહી દેજો હવે મને સંભળાવે નહીં, હું નવરો નથી.
હવે નહીં સંભળાવે.
કામ
સુમીરા, બોલતી નહીં હો. મારો દીકરો છે ને સુધરી ગયો છે.
અરે મારે તો કેટલાને હાસવવાના, એક તો હું મારી બેનને હાસવું, આને હાસવવાનું, આ કઈ ધંધો નથી કરતો.
બસ. હા, તમે તમારી બેનને હાચવો ને એ જ મહત્વનું છે. આ મારા બંને દીકરા અને મારી વહુ એ તો સચવાઈ જશે ગમે ત્યાં.
બસ સાંભળી લીધું
હા ભાઈ આવ્યા.
લો, આવી ગયા.
હા, બેહો બેહો.
હા, લાવો, જલ્દી લાવો, હું વકીલને ત્યાં ફાઇલ આપી આવું. તમે સાઈન કરી દીધી ને? હા.
ભાઈ,
રીચાબેન બોલો, આ રોજ બોલ બોલ કરે એ ફૈબા આ જ છે ને? હા મીરા.
એ જ ફૈબા છે.
હા આદિ, આ તારા ફઈને શું કંઈ પ્રોબ્લેમ છે?
ભાઈ બા, શું થયું?
મોઢું સિવાઈ ગયું.
જુઓ, હું ઘણા સમયથી આ ઘરમાં આવીને બેઠી છું અને મને ખબર છે કે હા, રિસાઈને અહીંયા આવી છું ને તો એમાં મારો જ વાંક છે.
હા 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 આદિ, આપણે અત્યારે જાગ્રત અવસ્થામાં જ વાત કરીએ છીએ ને? તારા ફઈના શ્રી મુખે કંઈક સંભળાયું મને.
એટલે એની વાત તો સાંભળવા દે પણ.
સાચું બોલે છે. હા બોલો ભાઈ બા, આજે તમારે જે કહેવું હોય ને એ કહી નાખો બિંદાસ, જરાય કોઈનો ડર રાખ્યા વગર. તમને જે કંઈ પણ તકલીફ હોય, ફુવા સાથે કંઈ જે અનબન હોય એ બધું કહી દો ભાઈને.
કોઈ અનબન નથી. મારા સાસુ પણ સારા છે, તારા ફુવા પણ સારા છે. કોઈ કાંઈ નહોતું કહેતું. હું જ મારી મનમાની ચલાવતી હતી એટલે આ બધું થતું હતું. પણ આજે ભાભી જ્યારે છૂટાછેડાના કાગળિયા લઈને આવ્યા ને ત્યારે મને સમજાઈ ગયું કે હું ભૂલ કરી રહી છું. છૂટું આપીને પિયરમાં રહીશ તો કંઈ સારું થોડી લાગશે. તમે બધાએ મને બહુ સમજાવી કે આવી રીતે પિયરમાં આવીને પડ્યું રહેવું એ સારું ન કહેવાય, પણ મારા જિદ્દી સ્વભાવના લીધે હું તમારા કોઈની વાત ન સમજી. મારે સાઈન નથી કરવી ભાઈ.
હા, અરે
હું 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 મારા સાસરીમાં જવા માંગુ છું.
પણ ફઈ, તમે સહી કરી જો ને એટલે એ બધાને ખબર પડે.
ના, તમે હજી વિચાર કરી લ્યો.
સમજ્યા?
જવાનું તમે જે ફાઇનલ કર્યું એ બરાબર છે?
હા, ફાઇનલ કર્યું એ બરાબર છે. ને હવે હું ક્યારેય આ ઘરમાં નહીં આવું, ને આવીશ ને તોય તારા ફુવાને લઈને ઊભા ઊભા આવી તમને બધાને મળીને નીકળી જઈશ. મારે નથી રોકાવું આ ઘરમાં, મારે તો તારા ફુવા પાસે જવું છે ને હું તો જઈને જ રહીશ.
હા.
એટલે હાચું તું પાછી તાર સાસરે વહી જાય?
હા હા, મારા સાસરે વહી જાય ને મારે સાસરીમાં જ રહેવું છે, મારે અહીંયા નથી રહેવું. મારી ભૂલ થઈ ગઈ ભાઈ. હા ભાભી, આદિ, અશોક, મીરા,
હા.
હા,
તમારા બધાની હું માફી માંગુ છું. અહીંયા આવી તમને બધાને બહુ હેરાન કર્યા અને મારા સાસરીવાળા વિશે પણ મેં તમને ન કહેવાનું કહ્યું.
કાંઈ વાંધો નહીં, માફ કર્યા, માફ કર્યા, માફ કર્યા, બધા તરફથી મેં માફ કરી દીધા.
હા,
ક્યારે જાઓ છો પાછા?
હમણાં જ.
હા, થેલો પેક કરી દઉં?
હમણાં.
હા, થેલો પેક છે અને મેં બહાર મૂકી દીધો છે.
અને અને ઓલા બે બાટલા છે ને સિંગના આપી દેજે હો.
મારે કાંઈ નથી જોઈતું. મારા સાસરીમાં છે ને બહુ ખાવાનું છે.
ના ના,
રોજ સવારમાં મારા માટે આમ ઈડલી સંભાર, મેંદુવડા, પછી રાત્રે આઈસ્ક્રીમ, કેટલી વાર તો હોટલમાં લઈ જતા હતા.
ફૈબા, ફુવાને ફોન કર્યો?
કહી દીધું.
વાત થઈ ગઈ?
હા.
અરે વાહ.
હા પાડી.
હા, એમને તો કહ્યું કે હું તારી રાહ જોઉં છું, જલ્દી જલ્દી આવી જા પાછી.
ઓ.
અરે રે રે, ફૈબા, તમને કઈ યાદ છે?
હા.
તમે કઈ પૈસા આપણે એમાં રોકાણ કર્યા હતા?
હા ભાઈ જો, ભાઈ જો.
એ આખી વાત ન કરતા, એ બધું છે ને પછી આપણે ફઈ હું ને તમે સમજી લેશું.
હે,
આ થોડાક પૈસા છે,
થોડાક નહીં, બહુ ઝાઝા છે.
આ એ સાચવીને રાખો, એ બાકીના પછી પાછા આપીશ.
કેટલા છે?
હા, થોડાક ઓછા છે એમ.
આટલા બાકી રહેશે હો. હાલો હાલો, જય શ્રી કૃષ્ણ, હું જાઉં છું, તાર ફુવા રાહ જોતા હશે.
હા, ફાઇલ.
હા.
ફાઇલને શું કરવી છે? ફૈબા ગયા ઘરમાંથી વાવાઝોડાની જેમ.
પણ આ અચાનક સુધરી ગયા, બહુ કહેવાય.
અરે ગાજીને ગયા, તે જોયું નહીં?
અને પપ્પા, હા, અને પપ્પા, એક બીજી વાત તમને કહું, આ છે ને બધું ડુપ્લિકેટ છે, એ તમને
ખુશી તો જો એમના ચહેરા પર.
હમ.
ખબર?
હા, બધો મારો અને અશોકનો પ્લાન હતો. હા, કાંઈ છૂટાછેડાના કાગળ નહોતા અને સાથે મીરા પણ સામેલ હતી.
હા, ચિલ્લા ચિલ્લા કે સબકો સ્કીમે બતા દો. હજી શેરીના ખૂણે ગયા છે ને પાછા આવશે હમણાં.
કામ કર, તું છે ને આને
ન આવે.
હા,
ફાડી નાખજે, સમજ્યા?
હમ.
ફાડી શું કામ નાખવા, રહેવા દો ને, ક્યારેક ભવિષ્યમાં કામ લાગે.
અરે પણ એના હાથમાં આવી જાય ને તો એને ખબર પડી જાય, આ તો બધું ખોટે ખોટું પાસે આવી જાય.
અરે
નો આવે.
અરે ભાઈ, આમાં હાચા કરતા વાર ન લાગે. કાલ સવારે કદાચ તમને જરૂર પડી, મોટા ભાઈને જરૂર પડી તો તરત જ
અરે
હા,
સાઈ.
હા,
આદિ, તું શું બોલે છે?
શું થયું પાછું?
હમ.
શું થયું?
આપો, લો.
હા.
આ ફાઇલ.
સાઈન કરી.
રીચાબેન, શું થયું પાછું?
જય શ્રી કૃષ્ણ કહેવાનું ભૂલી ગઈ હતી. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મારો તો હા અધર થઈ ગયો તો.
હા, તો મને એવું થયું હતું, મેં કીધું બહુ કરી.
મારે એમ કે આ વાત સાંભળી ગઈ, સમજ્યા? એ પાછી આવી ગઈ, લ્યો.
હા હા, તમે ધીમે.
હવે તો મૂંગા મરો.
હા, નહીં બોલી ને.
હવે કોઈ કાંઈ બોલતું નહીં.